કહે છે કે ક્ષીર સમુદ્રમાં ત્રિકુટ નામનું એક પ્રસિદ્ધ પર્વત છે. ખૂબ જ ચારે બાજુ વિસ્તારમાં ફેલાયેલું છે એ પર્વત. ત્રિકુટ પર્વતની આસપાસની તળેટીઓમાં આહલાદક વાતાવરણ છે. ચારે બાજુ ખૂબ ગાઢ જંગલ છે, જેમાં ઘણા બધા પશુ પક્ષીઓ વાસ કરી રહ્યા હતા. ખૂબ ગાઢ જંગલનું વર્ણન કરવામાં આવ્યું છે ત્રિકુટ પર્વતની તળેટીઓમાં. સુગંધિત વન હતું એકદમ, ત્યાંથી સુગંધ પ્રસરતી હતી. બધા જ જાત જાતના પશુઓ રહેતા હતા અને તેમાં ગજેન્દ્ર નામનો એક હાથી પણ રહેતો હતો. એ હાથી તે વનના હાથીઓનો સરદાર હતો. તેની ઘણી બધી હાથણીઓ હતી અને તેના ઘણા બધા બચ્ચાઓ હતા. પોતે જંગલના હાથીઓનો રાજા હતો, એટલે મદોન્મત હતો. કોઈ પણ પદ આપણને જીવનમાં આવી જાય ને તો ભગવાનને યાદ રાખજો. આ ગજેન્દ્ર મોક્ષની કથા, ચરિત્ર ગજેન્દ્રનું ખૂબ તમારા સાથે જોડી જ લેજો, તમારા જીવનનો ઉદ્ધાર કરી દેશે આ ગજેન્દ્રની કથા. જીવનમાં આપણને કોઈ પદ મળે ને, સમાજમાં કદાચ આપણને કોઈ સારું પદ મળી જાય તો સમાજનું પદ કોઈ આપણી પ્રતિષ્ઠા માટે નથી મળતું, પરંતુ આજકાલના માણસો હવે પ્રતિષ્ઠા માટે સમાજના પદને મેળવવા પ્રાપ્ત કરે છે. પરંતુ સમાજનું પદ જો કાંઈ મળતું હોય ને તો ભગવાનની કૃપાથી આપણને મળે ને તો આપણે સૌભાગ્યશાળી છીએ. કારણ કે શા માટે મળે છે પદ? સમાજની સેવા કરવા માટે આપણને સમાજનું પદ આપે છે. ગામનું કોઈ પદ મળે તમને તો શા માટે? ગામના રાજા, ગામના ધણી થવા માટે નથી પદ આપતા. ગામની પ્રજા તમને ચાહે છે કે તમે ગામનું કલ્યાણ કરો, પરંતુ હવે તો ગામના પદો માટે એકબીજાથી વેર બાંધી લે છે માણસો. એટલી હદ સુધી વેર આવી જાય છે કે પેઢીઓના પેઢીઓ સુધીના વેર આ રહે છે.
અને પાછા એના પેઢીઓના સંતાનો જોવે છે કે આ વેર બાંધીને અમારા પૂર્વજો કંઈ નથી લઈ ગયા, છતાં પરંતુ પણ આ યોગ માયા પ્રબળ છે, કળિયુગ પ્રબળ છે, સમજતા નથી. ભગવાન શ્રી હરિ નારાયણનું સ્મરણ કરવાનું, ભક્તિ કરવાની, દ્વેષ કોઈથી નહીં રાખવાનો, વેરભાવ શા માટે રાખવાનો? આ દેહનું અભિમાન જ છોડવાનો પ્રયત્ન કરવાનો. જે કાંઈ અભિમાન કરાવે છે ને આ દેહ જ કરાવે છે. હું છું, મારું છે, આ ગામ મારું, આ સમાજ મારો. એનાથી આગળ જઈએ તો પછી હવે મોટા પદ મળે, કોઈ રાજકારણમાં જોડાય, એટલે આ જિલ્લો મારો, આ રાજ્ય મારું, રાજ્યથી ઉપર દેશ. તો આપણને કોઈ પદ મળે છે તો એ સેવા માટે મળે છે. સેવા કરવાની ખરેખર જો તમારે પદ જોતું હોય ને, ધ્રુવને કેમ ધ્રુવ પદ મળ્યું એમ આપણે આજે પણ જોઈએ છીએ કે ધ્રુવનું અચળ સ્થાન છે એમ. અને સર્વશ્રેષ્ઠ ઉદાહરણ તો મને જો કોઈ ગમતું હોય ને તો એ હનુમાનજી મહારાજનું છે. વાનરોની સેનામાં સૌથી શક્તિશાળી હનુમાનજી મહારાજ હતા, સ્વયં રુદ્રાવતાર હતા. પરંતુ વાનરરાજ કોણ હતું? સુગ્રીવ હતા. તો શું એમ ન કહેત કે ના ના, હું સૌથી શક્તિશાળી છું, વાનરોનો રાજા અધિપતિ હું હવેથી? એમને ઈચ્છા એ ન કરી. એમને શેની ઈચ્છા હતી હનુમાનજીને? સ્વયં રુદ્ર અવતાર હતા છતાં પણ રામ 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 કરતા હતા, પોતાનું જીવન રામમય કરી દીધું હતું. રામનું નામ જ એવું છે, રામનો અર્થ બીજાને આનંદ આપે એ રામ છે. ભગવાનનું નામ લ્યો રામનું, એટલે તમારા રૂવાટાની મેં સંખ્યા કહી હતી 3.5 કરોડ હોય અંદાજિત, દરેક રૂવાટાને આનંદ મળી જાય તમારા શરીરના. અને આજે હનુમાનજીનું પદ કેવું છે? ભગવાન શ્રી હરિ નારાયણનો શ્વેતવારાહ કલ્પ છે. અત્યારે જે કલ્પ ચાલી રહ્યો છે એ શ્વેતવારાહ કલ્પ છે. એમાં ભગવાન શ્રી હરિ નારાયણ પ્રમુખ દેવ તરીકે પૂજ્ય છે. જોજો આજ સૌથી વધારે ભગવાન શ્રી હરિ નારાયણના અવતારો જે હશે, શ્રી કૃષ્ણ અવતાર, રામ અવતાર, એમના મંદિરો સૌથી વધારે હશે.
પરંતુ એમનાથી પણ જો કોઈના વધારે મંદિર હોય ને તો એ હનુમાનજીના છે. જોઈ લેજો, ગલીએ ગલીએ શેરીએ શેરીએ સંકટ મોચન હનુમાનજી ઊભા જ હશે આપણી રક્ષા કરવા માટે. શા માટે? કાંઈ નથી ઈચ્છા કરી, માત્ર પ્રભુ તમારી સેવા જ, બીજું કાંઈ નહીં. પદની લાલચ નથી મને. અને ભગવાન જ્યારે પદની લાલચ તમે છોડી દેશો ને તમને ધાર્યું નહીં હોય ને એવું પદ આપશે, ભગવાનની શરણ આપશે. એનાથી વિશેષ કયું પદ હોય કહો ને મને. ચાલો, છે એવું પદ કોઈ જગતમાં? ભગવાનની શરણથી સારું શરણ કયું છે? દરેક શબ્દ, દરેક વાત ગજેન્દ્ર ચરિત્રની, ગજેન્દ્ર મોક્ષની પોતાના જીવન સાથે જોડશો, ખરેખર તમારું મોક્ષ થઈ જશે. મદોન્મત હાથી હતો, કારણ કે હાથીઓનો સરદાર હતો, અને એવો સરદાર અને એવો બળવાન હાથી હતો કે તે જંગલમાં રહેનારા સિંહો, વાઘ વગેરે પશુઓ પણ એનાથી ડરતા એમ. નહીતર સિંહ હાથીનો શિકાર કરી લે, પરંતુ પોતે ખૂબ શક્તિશાળી હતો. સિંહ પણ તેની ચાલવાની ધ્વનિથી, તેના અવાજથી દૂર ભાગી જતા. તેની ગંધ આવતી ખબર પડતી કે આ મદોન્મત હાથી ગજેન્દ્ર આવે છે, એટલે બધા સંતાઈ જતા. એવો ખૂબ મદોન્મત થયેલો હતો, અભિમાની હતો. એક દિવસની વાત છે, પોતાની હાથણીઓ અને બચ્ચાઓની સાથે વિહાર કરી રહ્યો છે જંગલમાં. છે ને આપણા જીવનની સાથે જેમ જોડી લ્યો તમે, આપણે આપણા પરિવારમાં જ પડ્યા રહીએ છીએ. આપણી પત્ની, આપણા બાળકો, તેમને આ ભૌતિક સુખ સાધનોના ઉપભોગ કરાવવામાં જ આપણે નિરંતર મથ્યા કરીએ છીએ. ધન કમાઈએ છીએ, પણ એમાં પણ વધારે ધનની લાલચ રાખીએ છીએ કમાવા માટે, કે હવે તો એકબીજા વાતો કરતા હોય ભાઈબંધ મિત્રો એકબીજાની સાથે, આવતા વર્ષે તો છે ને મારે મારા ઘરનાને છોકરાઓને વિદેશ ફરવા લઈ જવા છે. અરે વિદેશ ફરવા ન જાઓ, ભગવાનના મંદિરોના દર્શન કરાવવા લઈ જાઓ તમારા બાળકોને.